બધાને જય શ્રી કૃષ્ણ. તમે જોઈ શકો છો આ રીતનો પ્લેન ડ્રેસ મારી પાસે છે, શિફોન મટીરિયલનો, જે ટિશ્યુ મટીરિયલ પણ તમે આમાં કહી શકો એવો છે, છૂટો છૂટો રહે એ પ્રમાણે. અને આમાં તમે જોઈ શકો છો કંઈ પણ આમાં એમ્બ્રોડરી વગેરે નહોતું, ખાલી આ રીતની પ્રિન્ટ જ હતી. પછી મેં આ રીતે એમ્બ્રોડરી કરી છે એને કે આપણે ગુજરાતીઓને બધાને લેડીઝને મોટે ભાગે થોડી ઘણી એમ્બ્રોડરી તો આવડતી જ હોય છે. થોડી ઘણી ગૂગલમાંથી સર્ચ કરો ને એટલે બહુ બધી ડિઝાઇન આવતી હોય છે. તો આવી રીતે પ્લેન કુર્તા હોય કે પ્લેન પછી સાડી હોય કે પછી કોઈ પણ પ્લેન ટોપ હોય, એમાં નાની મોટી આવી ડિઝાઇન કરી શકો છો. અહીંયા જુઓ, સસલા મેં ડ્રો કર્યા છે, થોડુંક ઝાડ છે, પછી સૂર્ય છે, એ રીતનું ડ્રો કરી લીધું છે, જેથી કરીને આપણે પ્લેન જે ડ્રેસ છે ને એનો નવો લુક આપી શકીએ. અને આ રીતે બીજી એક કુર્તી હતી ને તેમાં પણ આ રીતની ડિઝાઇન કરી હતી. અત્યારે તો આવી રીતની સાડી પણ બહુ નીકળી છે, જે મેં લીધી છે, જે આગલા વિડીયોમાં હું તમારી સાથે ચોક્કસથી ઇન્ડિયાથી શું શું લાવ્યા ને એનો વીડિયો શેર કરીશ. અહીંયા જોઈ શકો છો દૂધનું કેન હતું. આ દૂધના કેનને નીચેથી મેં કટ કરી લીધું છે, પછી બે હોલ કરી લીધા છે અને જે પણ તમારા ઘરમાં દોરી હોય ને બે હોલમાં દોરીને આ રીતે પરોવી દેવાની છે. પછી આ દોરી નીકળે નહીં ને એટલે આપણે એમાં ગાંઠ લગાવી દઈશું. બંને બાજુ ગાંઠ લગાવ્યા પછી આ રીતે કંઈ કન્ટેનર બનીને રેડી થઈ જશે. પછી થોડુંક એટ્રેક્ટિવ દેખાડવા અહીંયા હું સ્પ્રે પેઇન્ટ કરીશ. તમારી પાસે સ્પ્રે પેઇન્ટ ના હોય તો કોઈ પણ કલર કરી શકો છો, કોઈ પણ પેટર્ન પણ બનાવી શકો છો. અને આ રીતે તમારું એક સરસ મજાનું ફ્લાવર પોટ બની અને રેડી થઈ જશે. આમાં તમે મેં આર્ટિફિશિયલ ફ્લાવરની બ્રાન્ચ રાખી છે અને ઇન્ડિયામાં તો શું હોય કે થોડી ઘણી માટી નાખીને તો પણ વસ્તુ ઉગી જતી હોય છે, તો એ નાના મોટા પ્લાન્ટ તમે આમાં ઉગાડી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો મારી પાસે થોડોક ખજૂર પડ્યો હતો, તો આ રીતે મેં થોડુંક એમાં જે ઘી નાખ્યું છે. પછી આ રીતે ખજૂર નાખશો, થોડીક વાર હલાવશો એટલે સરસ મેલ્ટ ખજૂર થઈ જશે. પછી જેટલી ચિકાસ હોય ને બધાને દૂર કરવા માટે એટલો આપણે આમાં કોપરા પાક મીન્સ કે કોપરું નાખીશું. કોપરું નાખ્યા પછી આ રીતે આપણે એને જે છે એને રૂવા પાડવા માટે ગોળ બનાવી લેશું. અને શું થાય છે કે આપણે આના જે સ્લાઇસ કરવા જઈએ ને તો સ્લાઇસ તૂટી જતી હોય છે, શેપ સરખો નથી થતો. તો તો તમારે શું કરવાનું, બટર પેપર કે ફોઇલ પેપર હોય ને એમાં આ રીતે કરીને આને રાખી અને પછી આને ફ્રીઝમાં રાખી દો અને થોડુંક કડક થાય ને પછી તમે એની સ્લાઇસ આરામથી જે બજારમાં સ્લાઇસ મળે છે ને ખજૂર પાકની એવી થઈ જશે. એવી જ રીતે તમે જોઈ શકો છો આપણે ઇસ્ત્રી કરી અને વાયર મોટા ભાગે બધે જ ઇસ્ત્રીની આવી રીતે વાંકા ચૂકા થઈ ગયા હોય છે અને વાંકા ચૂકા થવાને કારણે એકબીજા સાથે ફોલ્ડિંગ થઈ જાય છે અને ત્યાંથી જ ઇસ્ત્રી છે ને તૂટી જતી હોય છે, વાયર ત્યાંથી જ તૂટી જતો હોય છે. તો આપણે ઇસ્ત્રી કર્યા પછી પહેલાં તો સરખું વાયરને સરખું કરી લેવાનું છે, એકદમ સ્ટ્રેટ વાયર કરી લેવાનું છે. અને પછી ઇસ્ત્રી કર્યા પછી દર વખત આપણે આ રીતે ફોલ્ડ કરી અને એમાં રબર બેન્ડ ભરાવી કે પછી હેર બેન્ડ ભરાવી અને પછી જે એનું હેન્ડલ છે ને ઇસ્ત્રીનું, એમાં આને આવી રીતે ફસાઈ દેવાનું છે. પછી તમારે ઇસ્ત્રીની જગ્યાએ ઇસ્ત્રી મૂકવાની છે, તો વાયર ક્યારેય નહીં તૂટે અને ક્યારેય ફોલ્ડ પણ નહીં થાય. તેવી જ રીતે આપણે મોટાભાગે જ્યારે પણ આપણે બેડશીટ વગેરે ધોતા હોય ને તો બેડશીટનો એક પછી એક ઉપર ઢગલો કરતા હોય છે અને ક્યારેક ક્યારેક બીજા કપડાં લેવા જઈએ ને તો ઢગલો પડી જતો હોય છે. અને ક્યારેક ક્યારેક તો બેડશીટની એક બેડશીટની કવર મળે, એક ના મળે, તો એના બદલે તમે એક બેડશીટનું કવર લઈ અને એમાં બીજું બેડશીટ અને બીજું બેડશીટનું કવર નાખી અને આખી પેર તમે રાખી શકો છો. ક્યારે પડશે ને તો પણ એ અનફોલ્ડ નહીં થાય અને પડશે તો પણ એને સંકેલું હોય ને વિખાશે નહીં અને ઇઝીલી મળી પણ જશે. તેવી જ રીતે અહીંયા મારી સાવરણી છે, તમે જોઈ શકો છો અહીંયા આવી સાવરણી આવે છે. થોડી એટલી મોટી જે ગ્રોથવાળી હોય ને ઓલી જાડી એવી નથી આવતી, આવી જ આવે છે. અને ગમે એટલું આપણે ગમે એટલું વાળી લઈએ ને તો એમાંથી કચરો નીકળા જ કરે છે, ગમે એટલું કરીએ ને તો પણ. તો એકસાથે કચરો કાઢવા માટે તમે આ રીતે કોઈ બ્રશ કે આ રીતે કાંસકાનો યુઝ કરી શકો છો અને એકસાથે બધો કચરો કાઢી શકો છો. મોટા ભાગનો કચરો તો નીકળી જાય છે, બાકી થોડો ઘણો તો રહી જ જાય છે. તેવી જ રીતે તમે જોઈ શકો છો આ રીતની ભાજીઓ હોય છે ને એને સ્ટોર કરવી બહુ મુશ્કેલ હોય છે. તો કોથમરી હોય, કોઈ પણ પ્રકારની ભાજી હોય, આવી લીલી ડુંગળી હોય, ફુદીનો હોય, તો તમારે શું કરવાનું છે, એને એક મહિના સુધી તો ગેરંટીથી આ આવા ને આવા જ રહેશે. કિચન ટોવેલ જે હોય એ લઈ લેવાનું છે, નીચે રાખી દેવાનું છે અને એક મહિનાથી વધારે જો તમારે રાખવું હોય ને તો કિચન ટોવેલને નીચે પણ રાખો અને ભાજીને મૂક્યા પછી ઉપર પણ એને કવર કરી દો કિચન ટોવેલથી, જેથી કરીને શું થાય કે જે પણ મોઇશ્ચર આવે ને મોઇશ્ચરને કારણે જ ભાજી બગડતી હોય છે, ભીનાશ આવી જતી હોય ને એટલા માટે. તો ઉપરને નીચે કાગળ રાખવાથી બધું જ મોઇશ્ચર છે ને એ કાગળ સોક કરી લેશે અને વસ્તુ ક્યારેય નહીં બગડે. ને પછી કોઈ પણ પ્લાસ્ટિકના કે કોઈ પણ ગ્લાસના કન્ટેનરમાં તમે ભરી અને આ રીતે ફ્રીજમાં રાખી શકો છો. અને કોથમરીનું હું શું કરું, નીચેથી કટ કરી અને એને કટ કરી નાખું છું અને ઉપરના જે રૂટવાળા મૂળિયાવાળા ભાગ હોય છે ને એને ત્યારે જ હું એની ચટણી કરી નાખું છું, જેથી કરીને ક્યારેય બગડે નહીં. જે રીતે તમે ચટણી કરતા હોય એ રીતે કરી શકો છો. અને ચટણી તમારી ગ્રીન ને ગ્રીન રહે અને કાળી ના પડે એટલા માટે ચટણી બનાવીને ઉપરથી લીંબુ એડ કરી અને પછી ફ્રીજમાં મૂકો તો ચટણી કાળી નહીં થાય. તેવી જ રીતે આવડું મોટું જો બિસ્કિટનું પેકેટ હોય ને તો આપણે ખોલીએ ને તો બધા બિસ્કિટ છે ને હવાઈ જતા હોય છે, તો એને સ્ટોર કરવા બહુ જરૂરી હોય છે. તો કાં ચોખા નાખી એક જગ્યાએ, પછી આ રીતે ટિશ્યુ પેપર કે કોઈ બી કિચન ટાવલ નાખી અને પછી વધેલા બિસ્કિટને તમે આ રીતે કોઈ જૂના લંચ બોક્સ હોય કે પણ કોઈ જૂના કન્ટેનર હોય એમાં ભરીને રાખી શકો છો, જેથી કરીને ઇઝીલી જ્યારે પણ ખાવા હોય ખાઈ શકીએ અને બગડે નહીં અને હવાઈ પણ ના જાય, એકદમ ક્રિસ્પી રહે.
તેવી જ રીતે એકસાથે બહુ બધો લીમડો આવ્યો હોય તો વધારે પડતો રાખવો હોય તો જે આગલા વિડીયામાં મેં કીધું હતું કે બરફના ક્યુબ બનાવીને તમે રાખી શકો છો. બાકી જો થોડા દિવસ માટે રાખવો હોય, વીસ પચીસ દિવસ માટે, તો તમે આ રીતે જે કે ઉપર નીચે ટિશ્યુ પેપર રાખી અને તેને સ્ટોર કરી શકો છો અને એનું કશું જ થતું નથી. જ્યારે પણ લીમડાની જરૂર હોય ત્યારે યુઝ કરી શકો. અને તમે જોઈ શકો છો, કારેલાનું શાક મોટા ભાગે છોકરાઓને ભાવતું નથી, પણ આ રીતે બનાવશો ને તો છોકરાને જરાય કડવાહટ આમાં મહેસૂસ નહીં થાય. આ રીતે ભરેલા કારેલા બનાવવા હોય તો આ રીતે કટ કરી અંદરથી બધું જ કાઢી અને પછી મીઠું નાખી દેવાનું છે. અને વધારે જો કારેલા તમારા કડવા હોય તો મીઠું અને લીંબુ બે નાખી સરસથી રગદોળી પાંચ દસ મિનિટ રાખી અને પછી ધોઈ અને તમે આમાં ફિલિંગ જે પણ હોય એ ભરી શકો છો. બાકી જો કટ કરીને બનાવવું હોય તો કટ કરી શકો છો. તમે જોશો કે એકદમ કડવાહટ ગાયબ થઈ જશે અને છોકરા પણ હોંશે હોંશે ખાશે. અને જો વિડીયો અહીંયા સુધી ગમ્યો હોય ને તો પ્લીઝ લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કોઈ પણ પ્લેન ટી શર્ટ હોય કે કોઈ પણ વસ્તુ પ્લેન હોય ને એમાં આ રીતે હાર્ટ શેપ ડ્રો કરી બધા અને આ રીતે જે દોરા વધેલા હોય કે દોરાને કટ કરીને આ રીતે મૂકી દેવાના છે. પછી તમારી પાસે જે પણ આવી સીપી હોય, સ્ટોન હોય, ટીકી હોય, જે પણ વસ્તુ હોય એમાં નાખી દેવાની છે, જેથી કરીને સરસ ડિઝાઇન આવે. પછી કોઈ પણ કલરનું નેટનું કપડું તમારે લઈ લેવાનું છે, ઉપર આ રીતે એને લગાવી દેવાનું છે. પછી આ લગાવ્યા પછી એમ્બ્રોડરી જે રિંગ હોય છે એને આ રીતે પહેરાવી દેવાની છે. અને એમ્બ્રોડરી રિંગમાં ભરાયા પછી તમારે કોઈ પણ પ્રકારની જે છે એમ્બ્રોડરી આમાં કરી લેવાની છે અને આ રીતે સિમ્પલ એમ્બ્રોડરી પણ તમે કરી શકો છો અને હાર્ટને કવર કરી લેવાનું છે. અને પછી જે વધારાનું નેટ આપણે પાથર્યું હતું ને નેટને કટ કરી લેવાનું છે. તો આ રીતે સરસ મજાની ડિઝાઇન બની જશે. આ ડ્રેસમાં કરી શકો, જીન્સમાં કરી શકો અને આ રીતે ટી શર્ટમાં પણ કરી શકો. આ રીતનું જે કપડું હોય છે ને એ બજારમાં મળતું હોય, એ કપડું લઈ આ રીતે ડ્રો કરી કટ કરી લેવાના છે જે પણ લખવું હોય. પછી આ રીતે ઇસ્ત્રી કરીશો ને એટલે એ બધા જ જે ફોન્ટ લખેલા છે ને પેસ્ટ થઈ જશે થોડા ઘણા. અને પછી સરસ રીતે સિક્યોર કરવા ઉપરથી આ રીતે ટેપા જેવી એમ્બ્રોડરી કરી લેવાની છે. એટલે શું થાય કે ફોન્ટ ક્યારેય પણ નહીં નીકળે અને સરસ ડિઝાઇન બનીને રેડી થઈ જશે.